જો અહીંયા એને અમે વિડીયો રીલ શૂટિંગ કરીએ છે ને અહીંયા, તો એને બોલવું છે. હા, જો જો જો, શું બોલવું તારે? શું બોલવું છે?
બોલ જો.
બોલ તો, બોલ તો. હા, એને કપડાં બદલે ને એટલે એને બહુ ગુસ્સો આવે. જો જો જો, એને કપડાં ના બદલવા હોય. જો જો, એનો ભાગ આટલો છાતીનો ફૂલાઈ ગયો છે, હાડકા બધા બહાર આવી ગયા છે. ગાઈઝ, અહીંયા મન જમવા બેસી ગયો છે. હા, શું ખાય છે મન? વઘારેલી ખીચડી. ગાઈઝ, હું ફાઇનલી રેડી થઈ ગઈ છું, અત્યારે નીકળું છું. ક્યાં જઉં છું, શું કરું છું, બધું હું તમને આગળ કહીશ. બ્લોગ જોતા રહેજો, મજા આવશે. બેગ મારી જો ફાઇનલી પેક થઈ ગઈ છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને હું એડિટિંગ કરતી હતી અને અહીંયા મન છે ને ક્યારનો બૂમા બૂમ બૂમા બૂમ કરે છે. આપણે જોઈએ. ઓ મન, હવે બોલ, શું થયું? પીપી કરી એણે એટલે બૂમો પાડતો તો? હે,
ના ભાઈ, મને વિડીયોમાં લો એમ, વિડીયોમાં આવું છે.
શું કહેતો તો? એને વિડીયોમાં આવું છે. હા, જો કેવું મોઢું જોયું તરત. હે, જો જો, તારે ક્યાં આવવું છે?
હા, જો તો
વિડીયોમાં આવવું છે? હે, એને અમે ક્યારના વિડીયોની વાત કરીએ છીએ ને તો એ બૂમા બૂમ કરે છે કે એને વિડીયોમાં આવવું છે. હેમન, ઓય બોલતો.
બોલ હવે, બોલ ફોનમાં જોઈને બૂમો પાડતો તને.
હા, અને આ મમ્મી સામે ન જ જવું તો શરમાઈ જાહે.
બોલો, ફોનમાં જોઈને બોલો હવે, શું કહેતો તો કે મમ્મીને હવે
ઓય બોલ ને,
કે કીધું ભાભી, શું કેવું તું તારે? હે, શું કેવું તું?
અહીંયા જો
જો ક્યાં છે ફોન? ફોન ક્યાં છે? ઓ બાપરે,
જો ગુસ્સો આવે છે. જો એને પરાણે કાંઈ નહીં કહેવાનું. હા,
આટલો બધો ગુસ્સો ક્યાંથી? આટલો બધો આટલો બધો ગુસ્સો કેમ કરવાનો?
પરાણે નહીં કહેવાનું કાંઈ.
હે મન, આટલો બધો ગુસ્સો કેમ બેટા? હવે બોલ તું, હવે બોલ, તાર શું કહેવાનું હતું કે?
બધા મમ્મી એવી કોમેન્ટ કરતા હતા કે મનને ખેંચ આવે ને તો ડુંગળી સુંઘાડવાની એમ, પણ
કર્યું છે, ડુંગળી સુંઘાડી છે. પછી અમે વૈદ જોડે લઈ ગયા હતા ને, તો એમણે સફેદ ડુંગળી નો રસ અને મધ પીવડાવવાનું કીધું હતું. એ પણ અમે પીવડાવ્યું હતું, પણ એનાથી છે ને ડુંગળી એને ગરમ પડી તો આવડા આવડા મોટા મોટા ખીલ નીકળવા માંડ્યા હતા એને.
અને એનાથી ફરક તો પડતો જ નથી,
ના, ફરક નતો પડ્યો. અને દવાઓ તો અમે લગભગ બાર વર્ષનો થયો ને ત્યાં સુધી કન્ટિન્યુઅસ દવા ચાલુ રાખી હતી.
પણ દવાથી એને
દવાથી પણ ફેર નતો પડતો અને એને ખાવા પીવાનું બંધ કરી દીધું હતું દવાના કારણે. એને ખબર નહીં શું થતું હતું. અને ડૉક્ટરો તો એવું બધું બીજું બધું ના કહે, તો બસ એમ જ કે દવડા દવા પીવડાય રાખો, બરાબર.
રોતો તોય બહુ.
પછી હા, અને રાત દિવસ રડે, બટકા ભરી લે, મને બી બટકા ભરી લેતો હતો અને રડતો હતો એટલું. પછી અમે દવા બંધ કરીને પછી એને બધું શાંત થઈ ગયું. ભલે ખેંચ આવે છે શાંતિથી ઊંઘે છે, રમે છે, બેસે છે, હેરાન નહીં કરતો.
આજે આખો દિવસ આપણે મનનું જ શૂટ લેવાનું છે અને હું કેમેરો રાખીશ જ નીચે.
એનું મોઢું જો.
હું કદાચ નીચે હોઉં, જો એને એને ખબર પડે, જો ઈ સાંભળે છે. મનનું જ શૂટ લેવાનું છે આપણે. હા હા, જો મોઢું જોવે, જો જો જો. હા, તારું જ, હા, તારો જ આખો વિડીયો બનાવવાનો છે, મનનો જ વિડીયો આખો બનાવવાનો છે. અત્યારે જો એને કપડાં બદલવામાં આવે છે, હમણાં કપડાં બદલી લેશે, પાછા મળીએ. અને આજ આખો દિવસ કેમેરો ચાલુ રાખવાનો છે. જો કદાચ મનને ખેંચ બી આવે ને તો બી આપણે કેમેરા બતાવીશું.
હાર હાર હાર.
એને એમનામ બેસવા દો, તમે એને હેરાન ના કરો. હા, એવું કહે છે ને તું? હા, જો તો કેવો દાંત કાઢશે, જો ખુશ થઈ જશે. હે મન, ખુશ થઈ જઈશ તું? હા, તારો જ વિડીયો બનાવવાનો છે આખો. એટલે હવે મનના કપડાને એવું બદલી લે, પછી આગળ મળીએ. ત્યાં સુધી હું વિડીયોનું એડિટિંગ કરી દઉં અને પછી આપણે આગળ મળીએ. અને આજે આખો દિવસ આપણે મનનું જેટલું બને એટલું, જેટલું એ કરે છે એ બધું બતાવીશું. અને એ કપડાં બદલી લે પછી આપણે થોડીક વાર રહીને મળીએ. એને અમે વિડીયો રીલ શૂટિંગ કરીએ છે ને અહીંયા, તો એને બોલવું છે. હા, જો જો જો, શું બોલવું તારે? શું બોલવું છે?
બોલ જો.
બોલ તો, બોલ તો. હા, એને એક્ટિંગ કરવી છે, ફેમસ થઈ જવું છે. હા, જો એને દાંત આવે, જો દાંત આવે. હા,
જો અવાજ નીકળે છે.
શું બોલવું છે તારે?
બોલ બેટા, ફોન સામે જોઈને બોલ, ફોન સામે જો, ફોન સામે જોઈને બોલ. હા, એની સામે જો, જો તો કેવી ખબર પડી. જોઈ લે.
હા
હા બોલ, હા હા બોલો.
હા, શું બોલવું છે? હા, શું બોલવાનું તારે? શું બોલવાનું? તું રીલ્સ ઉતારીશ? હે, કોમેડી કરવીશ તારે તે? હા, કોમેડી કરવીશ? અહીંયા જોઈન, અહીંયા જોઈન. હા,
શરમ આવી ગઈ.
શરમ આવે છે પાછી? હે, ના ના, જરાય શરમ નહીં આવતી જો.
જો બોલે છે, જો
હા હા, શું કહેશો? હા હા, શું કહેશ તું?
એને ખબર પડે છે.
જો જો જો, શું કહેવા માંગે છે મન? હા હા, કઈક કોમેડી કીધી તે.
મને લાગે બોલતો થઈ જશે રીલમાં ને રીલમાં.
હા, કોમેડી કીધી, કોમેડી, કોમેડી હતી. હા
હા જો, અરે વાહ વાહ વાહ.
હા,
એ હા હા હા, કેટલી કોશિશ કરે બિચારો.
શું બોલવું છે, શું બોલવું છે?
મસ્ત મસ્ત હો, મન મસ્ત બોલે હો. હા વાહ ભાઈ વાહ, બોલો બોલો.
બોલો બોલો, શું બોલતો તો તું? હા, શું આવ્યું હમણાં? શું આવ્યું? હા હા, કોશિશ કર બોલવાની, કર. હા,
સીતારામ એમ બોલ, સીતારામ સીતા.
એને કપડાં બદલે ને એટલે એને બહુ ગુસ્સો આવે. જો જો જો, એને કપડાં ના બદલવા હોય. જો જો, અરે જો જો, લે પણ લે, કેટલો ગુસ્સો.
હમ આ જો એનું
અને આ જો એને ખેંચ આવે છે ને એટલે એનો ભાગ આટલો છાતીનો ફૂલાઈ ગયો છે, હાડકા બધા બહાર આવી ગયા છે. એને ખેંચ આવે ને એના લીધે એટલો ભાગ ફૂલાઈ ગયો છે.
પાછળ જો છે ને મણકા, આખું એનો બૈડો આમ મણકા સાઈડમાં આવી ગયા છે.
હમ કેમ કે આવી જ રીતે બેસી રહે ને આખો દિવસ એટલે ગુસ્સો આવે છે મને. હા, કેમ ગુસ્સો આવે? ટી શર્ટ પહેરાવે એટલે? હા, તને ટી શર્ટ પહેરાવે એટલે ગુસ્સો આવે ને? હા, ફોન આમે આવ્યો એટલે જો ચૂપ થઈ ગયો. હા, હવે સાયલેન્ટમાં ગુસ્સો કરે છે. જો રાડો નહીં પાડતો, નકર તો કેવી રાડો પાડતો તો. હા, જો ખબર પડી ગઈ કે ફોનમાં વિડીયો ઉતારે એટલે ચૂપ થઈ જવાનું, બધાની સામે માસૂમ બની જવાનું નહીં. હા, જો તો સાયલેન્ટ થઈ ગયો, હવે માસૂમ બની ગયો, કપડાં બદલી લીધા. હા, સાંભળે છે હવે, એની વાતો કરીએ છીએ ને એ સાંભળે છે. ઊંચું જો, ચલ, શરમાવાનું નહીં. જો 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 જો, શરમાઈ ગયો, એ શરમાઈ ગયો, તારી વાતો કરીએ છે.
ઢોલ વગાડે છે ને,
ગીતો સાંભળશે હવે, મન ગીતો સાંભળશે. ક્યાં સાંભળે ગીતો?
એને ભજન બહુ ગમે.
હા, ક્યાં સાંભળે ગીતો? ક્યાં સાંભળે તું ગીતો? ક્યાં સાંભળે? અહીંયા જો જો જો, એને એવું કહેવાનું નહીં. જો એને ગુસ્સો આવે. જો, તે શું ખાધું? દૂધ પીવડાવી દીધું મમ્મી?
હા, દૂધ બિસ્કીટ ખવડાવ્યું.
દૂધ બિસ્કિટ ખાઈ લીધું છે ભાઈએ. હવે એને બપોરે ખાવાનો ટાઈમ થશે.
ખીચડી કરવાની છે આજે, ખીચડી શાક.
હમ સારું સારું, ચલો આગળ મળીએ હવે થોડીક વાર રહીને. તો ગાઈઝ જો અત્યારે આપણે લોકો રીલ્સ એવું શૂટિંગ કરીને મામાના ઘરે આવી ગયા હતા. મામાના ઘરે આજે એસી લગાવવાનું કામકાજ ચાલે છે. હમણાં આગળ જઈને બતાવું. એસી એસી લગાવે છે હજી તો. અને કાલે જો મામાને દુબઈથી ક્લાયન્ટ આવ્યા હતા તો એ બધી દુબઈની મીઠાઈઓ લાવ્યા છે અલગ અલગ. નામ તો ખબર નથી આના, ખબર છે? આ તો બિસ્કિટ જેવું છે કંઈક, હે ને?
ના, ઉપર લખેલું. બિસ્કીટની મીઠાઈ જ છે, એ રીતની જ છે.
ઓછું સોફ્ટ છે મીઠાઈ, પેંડા છે.
હા, સોફ્ટ. પેંડાઈ નથી, અંદર ખજૂરનું પુડિંગ છે.
ઓકે, ફીડિંગ અંદર ફિલિંગ્સ, આમાં નીચે સેવનું જ પેલું.
સેવ છે ઉપર નીચે, વચ્ચે ડ્રાયફ્રૂટ છે.
હમ હમ ને આ બી કંઈક અલગ જાતની મીઠાઈ છે.
બધી અલગ જ છે.
હમ બધી અલગ અલગ મીઠાઈઓ છે અને અમે આ ટેસ્ટ કરીએ આપણે. મને બહુ મીઠાઈ ભાવતી નથી એટલે મને નથી કરવી ટેસ્ટ. પછી આપણે આગળ જોઈએ એસીનું કેવું છે ફિટિંગ. તો ગાઈઝ જો એસી અહીંયા ફાઇનલી ફિટ થઈ ગયું છે હોલમાં અને હવે બધા આવશે તો ચિંતા નહીં, એકાદ દિવસ અમે બધા હવે હવા ખાવા આવીશું એસીની. અને હવે અહીંયા નીચે બધાને હોવું હોય તોય વાંધો નહીં, પથારી કરી કરીને મસ્ત. અને ફિટિંગ એ મસ્ત થઈ ગયું છે, હવે બહાર બી ફિટિંગ થઈ ગયું. જય ખોડિયાર દાદા, જય ખોડિયાર, જય ખોડિયાર બા, જય ખોડિયાર. અને અહીંયા ફિટિંગ થઈ ગયું છે એસીનું. હવે બધી સાફ સફાઈ કરવી પડશે. જો નીચે બધું ગંદુ થઈ ગયું, બહાર ગંદુ થઈ ગયું છે. હવે જોઈએ મામી સાફ સફાઈ કરશે હમણાં, આપણે તો જઈએ ઘરે. હા ગાઈસ, જો અત્યારે મન જો આજ આખો દિવસ બહુ વિડીયો નથી લેવાનો, કેમ કે અમે થોડા કામમાં હતા. અને અત્યારે મન મસ્ત રમે છે, પપ્પા જમવા બેઠા છે. અને આજે શું કહેવાય, વઘારેલી ખીચડી બનાવી છે. અહીંયા પાસ્તા બને છે આપણા, પાસ્તા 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 મસ્ત મજાના મિક્સ સોસ પાસ્તા બનાવું છું, તો તમે જોજો. રેસીપી તો મેં આગળ બતાવેલી છે વિડીયોમાં, તો તમે એમાંથી જોઈ શકો છો, એ જ રીતે બનાવું છું. અને હમણાં કંઈક મોટું કહેવા જઉં છું તમને, એ હું આગળ પછી કહીશ તમને વ્લોગમાં, અત્યારે નહીં, થોડીક વાર રહીને કહીશ. અત્યારે પાસ્તા જુઓ, પાસ્તા બનાવું છું એ રેસીપી તો મેં બતાવેલી જ છે, એટલે અત્યારે રેસીપી લેવાનો ટાઈમ નથી, કેમ કે મારે લેટ થાય છે, ક્યાંક જઉં છું હું. અને અત્યારે ખીચડી બની ગઈ છે, હું થોડી ખીચડી ખાઈ લઉં. અને મન પણ ખીચડી ખાવાનો છે આજે. મન ખીચડી ખાશે? ખીચડી ખાશે મન? હા, ખીચડી ખાશે તું? અને એ અહીંયા રમે છે. આપણે પાસ્તાને એવું જોડે બનાવીએ છીએ અને એને રમવાનો ટાઈમ મળે. અને આજે આપણે થોડુંક કામ હતું એટલે બ્લોગ બહુ લીધો નહોતો. બ્લોગ જોતા રહેજો, ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગાઈઝ જો આમાં પાસ્તામાં આપણે બધું વેજીટેબલ ને એવું નાખ્યું છે. વેજીટેબલમાં વેજીટેબલમાં આપણે ગાજર, કાંદા અને કેપ્સિકમ અને તેલ. શું નાખ્યું મમ્મી?
ગાગર.
ગાગર. નકુલ કહેતો તો એમ ગાગર ગાગર નાખ્યું છે. મમ્મી જો મનને ખવડાવવા લઈ જાય છે, હવે ખવડાવવા બેસે છે, આપણે હમણાં બતાવીએ. ગાઈઝ અહીંયા મન જમવા બેસી ગયો છે. હા, શું ખાય છે મન? વઘારેલી ખીચડી. ખીચડી ને રોટલી મિક્સ કરીને મન ખાય છે. અને જો આપણે બોલીએ છીએ ને એટલે એનું ધ્યાન અહીંયા જાય છે.
ફોનમાં જો તારો વિડીયો ઉતારે, જો તો, જો તો ક્યાં ઉતારે વિડીયો તારો, ક્યાં ઉતારે?
હા જો
ક્યાં?
શું ખાધું તે?
ખીચી ખાઈ.
જો કેવી ફટાફટ ગળી જાય છે ને.
ચાવતો નથી.
હા, સીધું સીધું ઉતારી જ દેવાનું.
કઈ વસ્તુ ચાવે નહીં, ઉતારી જ દેશી. દાંત મસ્ત છે, ખાલી બટકું ભરવા જ છે.
ટેસ્ટ બધો ખબર પડે, ઇડલી સંભાર એ ખાય નહીં, મોડું બધું ખવડાવવાનું.
હમ ચાવવાનું નહીં. બહાર નહીં કાઢ.
અમન અહીંયા જમે છે, ત્યાં આપણે આગળ બીજું કરીએ. ગાઈઝ, જો આપણા પાસ્તા બની ગયા છે મસ્તના. મેં અમિત ખાવા માંડ્યા છે. કેવા બેન અમિત?
જોરદાર.
બહુ બધા પાસ્તા બનાવવાના હતા, બહુ લેટ થઈ ગયું છે, મારે જવાનું મોડું થાય છે. હું ફટાફટ ખાઈ લઉં પછી જઈએ આપણે. અને હજી બહુ બધું બાકી છે કામ જોવા માટેનું, તો આપણે ફટાફટ જઈએ પછી આગળ વધીએ. કોની સાથે જાઉં છું એ પણ હું તમને બતાવું. ગાઈઝ, જો હું ફાઇનલી રેડી થઈ ગઈ છું, અત્યારે નીકળું છું. ક્યાં જઉં છું, શું કરું છું, બધું હું તમને આગળ કહીશ. બ્લોગ જોતા રહેજો, મજા આવશે. બેગ મારી જો ફાઇનલી પેક થઈ ગઈ છે અને હું બી રેડી થઈ ગઈ છું. મસ્ત નાહી લીધું છે. મીત મને મૂકવા આવે છે, મીત નથી આવતો અમારી જોડે. ક્યાં જઉં છું બતાવું તમને. ગાઈસ, તો મીત મને મૂકવા આવે છે અત્યારે, જઈએ આપણે. મને જો સલાહ આપે બધી કહી દો.
બહુ બોલ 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 ના કરતી. ક્યાંય પાણી લપસાય એવું હોય ત્યાં ના જતી.
બસમાંથી હાથ બહાર નો કાઢતી.
ગાડીમાંથી હાથ બહાર ના કાઢતી.
બીજું કાંઈ બકા?
બસ કઈ નઈ, ધ્યાન રાખજે, ક્યાંય લપસતી બપસતી નહીં.
હા, પછી હમ નાની છોકરીનું બહુ ધ્યાન રાખે છે હો મીત. ત્યાં છીએ અને હું પહોંચી ગઈ છું અહીંયા. મીત પણ મૂકવા આવ્યા હતા ત્યાં. મારી જોડે મારી ફ્રેન્ડ પણ આવી ગઈ છે. હાય. અને અમે બંને જઈએ છીએ બહાર. કાલે કહીશ ક્યાં જઈએ છીએ, તો નથી કીધું મેં અત્યારે તમને, અને હું થોડાક વારમાં તમને કહીશ, તો વ્લોગ જોતા રહેજો. અત્યારે તો હું હમણાં કદાચ થોડીક વારમાં વ્લોગ એન્ડ કરી દઈશ, પણ અત્યારે અમે લોકો જઈએ છીએ અને હવે આગળ જઈને આપણે મળીએ. ક્યાં જઈએ છીએ હું તમને કહીશ કાલ સવારે. તો ચલો, બાય બાય. તો ગાઈઝ, જો અત્યારે અમે લોકો નીકળી ગયા છીએ, રસ્તામાં જ છીએ. ક્યાં જઈએ છીએ તો હું તમને કાલે જ કહીશ, આજે નહીં કહું. તો અત્યારે આપણે વ્લોગ અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ અને જો વ્લોગ ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે મળીએ નવા વ્લોગ સાથે અને બહુ મજા આવશે નવા વ્લોગમાં. તો પ્લીઝ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો તો તમને તરત જ વ્લોગની નોટિફિકેશન આવી જાય. તો આવતીકાલે મળીએ. બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.